હાય, આ રૂમ બૂમ આ ઢગલો થઈ ગયો છે ભરાવાનું. પેલા ટ્રેક્ટર વાળી શાનનું કીધું છે, પણ હજી ટ્રેક્ટર વાળો આવ્યો નહીં લાગતો. ફોન કરવો પડશે એવું લાગે છે. હવે કોક આવ્યું લાગે છે બહાર, મહેમાન, જવું પડશે. જોવા કોણ આવ્યું છે જોતા હું. ઓહો, જમે આવો. હા, આવો આવો આવો. આ બાજુ આવ્યા હતા?
તારે આ થોડું કોમ હતું એટલે આવવું પડ્યું.
હા, રોડો અંદર હેડો તાર. એ હા, આવો. બધું બધું પાછું.
રાધે રાધે ચાલશે ચાલશે,
ના ના ના, ઉભા રહો, પાછળ ઉભા રહો, પાછળ. તમે જો રોજ રોજ આવો છો, ઘણા ટાઈમે આવ્યા છો ને યાર.
એવું ના હોય ને.
હા, બેહો બેહો, તમે બેહો, હું પોણી વોણી ભરતા હોઉં તાણ, હો.
હા, બતાવો કોણ કોણ થાય.
લ્યો તમે. હાય, હું તમે ઘેર છોડીને બધા મજામાં છે ને?
હા, બધો હાલ તો મજામાં જ છે.
અને વેવાઈની તબિયત છે સબ?
તબિયત હાલ તો ચાલી જાય છે.
અને ધંધા પાણીમાં?
ધંધા પાણીમાં હાલ તો સારું છે.
હા હા,
હમણાં એક બે કરોડની નોટરી લાગી હતી કે તાને
ખરેખર? જો તમારે તો ભાગ્ય ખુલી ગયો યાર.
હમણાં જોવું પડે એવું નહીં.
ઓહો, તે એવી તો શી લોટરી લાગી છે જમ?
નોટરી સારી હતી, બે કરોડની લાગી છે હમણાં આપણે.
હા, બે કરોડ તો તો લ્યો, અમારા સોડીનો કિસ્મત ખુલી ગયો વળી.
હા, તમારે છોડીને દવા જોવું જ નહીં પડે, સુખમુખ થઈ ગયું તમારે છોડી.
આ હેડો, એટલું અમારે તો એટલું સુખ થઈ ગયું અમારે તો.
હા,
જમે બે હતા, હું જમવાની સગવડ કરી નાખું તારે.
ના, આજ થોડું હું કોમથી આવેલો છું, આજે જમવાનું સેટિંગ થાય એવું નહીં.
એવું તો શું કામ છે તમારે?
હું તમારા બે લાખ રૂપિયા લેવા માટે આવેલો છું.
બે લાખ રૂપિયા લેવાના છે એમ?
હા, એટલે એટલું મને તમે સેટિંગ કરી આપો.
બરાબર. હા, જમાઈની બે કરોડની લોટરી લાગી છે, જમાઈને બે લાખ રૂપિયાની શું જરૂર પડી છે? વિચારું આલું કે ના આલું? હારું જમાઈ, તમે બેહો, તમે ઘણા ટાઈમે હશો, મારે તમારે ના ના પડે. હું જોતા હું બે લાખ રૂપિયા પડ્યા છે કે નહીં પડ્યા, બરોબર?
હાર તો જોતા હાડો જોતા.
હા, પૈસા છે નહીં ને પૈસાનો કોઈક જુગાડ તો કરવો પડશે. પાછા ખાસા ટાઈમે આવ્યા છે જમાઈ, ના તો પડાય ના આપણે. હા, મારે જેનો ભાઈ જીતું છે ને એના પાણા હશી સો ટકા એ જો હાલ છે મને જવા દેતા હવે એના પહાણ. હા, પેલો રહ્યો ને માર ભાઈ, ઓહો, જવા દે એના પહાણ. ભાઈ જીતુભાઈ, શું કરો છો?
કોઈ ના, ઘઉંનું ગારવણ કરવું છે કે તે પાણી વાળું છે.
ઓહો ઓહો, બરાબર.
હમ
હવે એક કોમ પડ્યું એટલે આવ્યો તમારા પહાણ યાર.
હું કોમ પડ્યું છે? ઓહો, કેમ આમ હુરપાટ આ સંપલ પહેરવાય છે, રિયા લાગતા નહીં.
પણ હું વાત કરું, પેલા જમાઈ આવ્યા છે ઘેર પૈસા લેવાના, પૈસા છે ને એટલે તમારા પહાણ હું આવ્યો છું.
એવું છે?
ઓહો, બે લાખ રૂપિયાની જરૂર પડી હતી, કીધું તમારા પાણ પડે હવે ચાલો મને.
ઓહો, પણ સારું, હમણાં મારે દવાખાનું આવી તમને ખબર તો સારું, બે લાખ રૂપિયાનું તો કાઠું કોમ છે.
એવું છે
હવે એવું
તે થોડા થોડા ઘણા લીધો એવો આમ.
આમાં સારું, હમણાં ખાસો ખર્ચો થઈ ગયો મારે, બે ત્રણ લાખ રૂપિયા ખર્ચો થયો કે દવાખાના, અને આમાં ખબર ઓપરેશન કરવું પડ્યું એના લીધે.
બરાબર, ઓહો ઓહો, હા બરાબર. સારું, હવે ખરા પહાડ છે, કોક તો કરવું પડશે, પૈસાનો જુગાડ તો કોક તો કરવો પડશે કે.
કટ કરાવી. હોત તો યાર ના ના કહું દલપુભાઈ, તમારું લે ના કહું યાર.
હારું હેડો, કશો વાંધો નહીં, હેડો તાણ હેડો, તો હું કોક કરું છું સગવડ, બરોબર?
એ હા,
સારું.
હારું, દલપુભાઈ પૈસા લેવા આવ્યા હતા ને મેં ના પાડી છે. તો મગજમાં એક વિચાર તો આવ્યો છે, કોમ કરવા દે. મારો ભાઈબંધ છે લખો, ફોન કરવા દે એના હાળાને, એટલે એના પાસેથી દસ ટકે લઉં અને વીસ ટકે આલી દઉં દલપુભાઈ, એટલે ઈવોને કોમ થઈ જાય ને મારું કોમ થઈ જાય.